ભાવનગર શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. લીલા સર્કલ પાસે આવેલા આલેખ એપાર્ટમેન્ટમાં એસ્ટેટ બ્રોકર વૈભવ ત્રિવેદી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. ઘટના સમયે ઉદય આહિર તથા અન્ય અજાણ્યા શખ્સો પાઇપ અને ઘાતકી હથિયારો સાથે ઘરમાં ઘૂસી આવ્યા હતા. હુમલાખોરોએ ઘરમાં લેપટોપ, ફર્નિચર સહિતની વસ્તુઓ તોડી ઘરને વેણ વિખેડ કરી નાખ્યું હતું. હુમલાખોરોએ માત્ર મારામારી જ નહીં, પરંતુ ગુરુ વૈભવ ત્રિવેદીને જાનથી મારી નાખવાની પણ ખુલ્લે આમ ધમકી આપી છે. મારવા પાછળનું કારણ એવું છે કે ઉદય આહિરનું એટીએમ કાર્ડ વૈભવ ત્રિવેદીને મળતા ઉદયની પત્નીને આપ્યું હતું, જે ઉદય આહિરને નહીં ગમવાના કારણે વૈભવ ત્રિવેદી પર હુમલો કરવામાં આવ્યો હોવાનું પ્રાથમિક માહિતીમાંથી જાણવા મળે છે. હુમલાખોરો ઘટના પશ્ચાતાપ આરોપીઓ સ્થળેથી જ નાસી છૂટ્યા હતા. હવે જોવાનું રહ્યું કે આવા અસામાજિક તત્વો પર પોલીસે કઈ રીતે અને કેટલી ઝડપથી કાયદેસરની કાર્યવાહી કરે છે. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ દીપ્તિ વૈભવભાઈ ત્રિવેદી.
બેન, ક્યાં રહો છો ને શું બનાવ?
હું અહીંયા લીલા સર્કલ શ્રી આલેખ રેસિડેન્સીમાં ચોથે માળ બી ચારસો એકમાં રહું છું અને મારા હસબન્ડને કાલે રાત્રે અ, ઉદયભાઈ નામનો આહિર છે, ઉદયભાઈ નામનો માણસે સાત આઠ જણા લઈ અને રાત્રે ખૂબ માર માર્યો છે. મારા ઘરમાં દરવાજા તોડ્યા, જાળી તોડી નાખી અને મારા ઘરમાં જઈ તોડફોડ કરી છે. મારા હસબન્ડને સાત આઠ જણાએ ધોકા, પાઇપ, છરી, હાથ જે આવ્યું ને એનાથી માર્યા છે અને મારા પતિને મારી મારીને અધમુવા કરી દીધા. મારી બેબીનું નવે નવું, હજી એક વારે યુઝ નથી કર્યું, એ લેપટોપ એને અંદરના રૂમમાં હતું, ઈ એ માણસે તોડી નાખ્યું. મારા ઘરમાં વેર વિખેર કરી નાખ્યું છે, ઘર વખરી નુકસાન કર્યું છે અને મારે આમાં હવે ન્યાય જોઈએ છે. સવારમાં મેં પોલીસ બોલાવી, પોલીસ બોલાવી એકસો બારમાં કોલ કર્યો, પેલા સો માં કર્યો, પછી સો વાળા એકસો બાર ને મોકલ્યા, એ ભાઈ આવ્યા. હું અહીંયા મારા પિયરમાં હતી મારે શ્રાદ્ધ નિમિત્તે, એટલે બે દિવસથી હું હતી નહીં. મારા હસબન્ડ રાત્રે એકલા હતા, બારી બાયણા બધા બંધ કરીને સૂતા હતા. એને બધાએ બાયણા ને બારી ને જાળી બધું તોડી અને અંદર જઈ અને ખૂબ માર માર્યો છે ને ઘર વખરી મારી વેર વિખેર કરી નાખી છે અને મારું ખૂબ નુકસાન કર્યું ને અત્યારે મારા પતિ અત્યારે સદવિચાર હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડમાં સવારના અમે છીએ. આમ નામ ભાઈ ને મારા પતિને અત્યારે હેમરેજ થઈ ગયું છે, કાનનો પડદો તોડી નાખ્યો, નાકમાં ફ્રેક્ચર કરી નાખ્યું, આંખ ફોડી નાખી છે અને ખૂબ માર માર્યો છે. અને મારીને તે એટલો સંતોષ ન થયો તો ઢળીને નીચે લઈ ગયા. અમારા ફ્લેટમાં પાર્કિંગમાં રાત્રે માર્યો. રાતના દસ થી સાડા બાર વાગ્યા સુધીમાં એને ખૂબ માર માર્યો અને પછી ખબર નહીં શું થયું, કેમ કે હું હતી નહીં. આ આજુબાજુના માણસોએ મને આ વિગત કીધી. સવારમાં મારા બાળકો બે ઘરે આવ્યા અહીંયા, ત્યારે એ બાળકોને ખબર પડી ને પોલીસ ઘરે હતી. પોલીસે એને પોલીસે, હું ત્યારે હતી નહીં, અને પોલીસે એકસો બાર વાળાએ અહીંયા એમ્બ્યુલન્સ બોલાવીને સદવિચારે એને એડમિટ કરાવ્યા અને પોલીસ ભાઈએ મને એમ કીધું કે તમારે જરૂર હોય તો તમે ફોન કરજો અને પોલીસ નીલમબાગ પોલીસને જાણ કરી દેવો એમ. અને અહીંયાથી ફોર્મ ભરવાનું એ કે તો અહીંથી પોલીસ સ્ટેશનમાં એ જાહેર કરશે એટલે એ પોલીસ આવશે. પોલીસ આવી અને પોલીસે બધું પૂછપરછ મને કરી, મારા પતિને કરી, એ બોલવાની હાલતમાં નથી એની કરી, પીઆઈ સાહેબ આવ્યા એને કરી અને આ બધું હકીકત છે. અને હેરાન હેરાન છું, ખૂબ હું હેરાન છું અત્યારે, મારી આગળ પાછળ કોઈ નથી.
તમે જે ફરિયાદ આપી, પોલીસે ફરિયાદી પ્રમાણે લીધી છે કે પછી તમારે તમે કીધું એટલું લીધી છે?
મેં પીઆઈ સાહેબ આવ્યા એટલે પેલા બે ભાઈ આવ્યા હતા ને ઈ એને પેલા કાચું લખ્યું, પછી કાચું લખાણ કર્યું કે આ કાચું છે તમ તાર હજી તો પાકું થશે, પંચનામું થશે ને એ બધી મને તો આવી બધી કાંઈ ખબર નથી, હું બહુ કાંઈ ભણેલી છું નહીં, મને કાંઈ એવી ખબર નથી. પણ પછી પીઆઈ સાહેબ આવ્યા ને પછી પીઆઈ સાહેબે એમ કીધું કે આ આ બેનનું, આ ભાઈનું ને બેનનું બધું સાચું કરી અને તમે આમાં કલમું જે આવતી હોય એ કરો અને આની સારવાર રિપોર્ટમાં શું આવે પછી એની કલમ થશે, બધી ઉમેરાશે એમ. અને
અ, મારવા પાછળનું કારણ શું હતું, કઈ એવું જાણવા મળ્યું છે?
મારા પતિ તો અત્યારે ભાનમાં છે નહીં, મારવા કારણ મને કાંઈ હજી આવ્યું નથી ધ્યાનમાં, પણ બધાને બધું ફેલાવી દીધું છે કે આ ભાઈએ કોઈકની છેડ આણે છેડતી કરી છે એના વાઈફની. એવું મને તો એવું નથી લાગતું, કેમ કે અમે મારા લગ્નને પચીસ વર્ષ થયા ભાઈ, અમારે ઘરમાં નાની મોટી માથાકૂટ દરેકના ઘરમાં થાય, મારા ઘરમાં થતી હોય. અમારે બે જણાનો પ્રોબ્લેમ ગમે એ હોય ને તો અમારા ઘર વચ્ચે હોય, બાકી મારા હસબન્ડને કોઈ દી કોઈ હારે કોઈ કોઈ લેડીઝ બાબતે નથી થઈ.
કોઈ દી કઈ માથાકૂટ આનું કારણ કઈ છે?
હે,
આ લોકો હારે કોઈ માથાકૂટ કે જૂની અદાવત ખરું?
જૂની અદાવતમાં તો મને નથી ખ્યાલ, પણ મારા હસબન્ડ કોઈ દી કોઈ હારે છે ને એ પચાસ માંગે ને તો પાંચસો દે એવા માણસ છે. કૂતરાને જે માણસ સો રૂપિયાનું દૂધ પાય એ માણસ એ શું કરે?
શું બિઝનેસ શું બિઝનેસ કરે છે?
અને મારા મારા હસબન્ડ મારા હસબન્ડ છે ને જમીન લે વેચનું એસ્ટેટ બ્રોકર છે અને મારા ઘરમાં ધંધોના પૈસા પચીસ પચાસ હજાર રૂપિયા પડ્યા હોય.
કઈ મારવા પાછળનું કારણ તમને શું લાગે?
હવે અત્યારે એ ભાનમાં નથી એટલે મને મેં કાંઈ ઘરમાં જોયું નથી. હું સવારની આઠ વાગ્યાની અહીંયા અહીંયા હોસ્પિટલમાં છું, ફ્લેટે હું ગઈ નથી અને મને કાંઈ ખબર છે નહીં હજી કે હું ગયું છે હું છે.
પોલીસ પોલીસ ફરિયાદમાં આઠ જણાના નામના ઉલ્લેખ કર્યા છે કે આઠ જણા?
હા, પોલીસે પેલા તો મને એમ કીધું તમે, મને તો પેલા એમ જ કીધું કે તમે પેલા ચાર જણાના નામ લખો, પણ નામ તો હું એકનું જ, અમે તો મારા હસબન્ડ એકનું જ જાણે છે, કેમ કે ઈ તો એના સાગરીકો લાવ્યા હોય, મામી માસાના ગમે એના છોકરા હોય. હવે સાત આઠ જણા હતા અને ઈ મને નથી ખબર કોઈના નામ. જે મેં મુખ્ય આરોપી છે ને ઈ જ, એનું નામ આહિર છે,
શું નામ છે?
એનું નામ છે, એને એના કહેવાથી જ આ બધું થયું છે. અને ઉદયભાઈ આહિર, ઉદયભાઈ આહિર છે, એને જ આ બધું કર્યું છે. અને અમારે કોઈ એની આ દુશ્મનાવટ નથી. એને હું છે ને એ અમને નથી ખબર કાંઈ, કેમ કે અમે અમારામાં ભાઈ હોય સામાન્ય પરિવારના માણસો છીએ. અમારામાં અમે કાંઈ કોઈ યાર લપ નથી કરી અને.